કે અમારે ત્યાં સાડા નવ વાગ્યા પછી બધા લોકો આવે. મેં કહ્યું કે અમારે દસ વાગે નીકળવું છે, જરા બધાને વિનંતી કરજો ને. મારા ખ્યાલ મુજબ તમે વિનંતી પણ કરી હશે અને તમે નવ વાગે એટલા વહેલી સવારમાં ઉપસ્થિત રહ્યા, આપ સૌનો આભારી છું. વિશેષ આજ મારો ઉદ્દેશ જે રીતે રાજુભાઈએ સ્પષ્ટ કર્યું એ રીતે સૌને મળવાનો જ હતો. મળવાનું થઈ જાય, બધા સાથે ચાય પાણી થાય, પરંતુ સ્વાભાવિક છે કે આવીએ એટલે વાર્તાનું પ્લાનિંગ થઈ જ જાય. દોસ્તો, તમે બધા લોકોએ કેન્દ્રનું અને રાજ્યનું બજેટ જોયું. સામાન્યતઃ એક સમય હતો કે કેન્દ્રની અંદર બજેટમાં એનાઉન્સમેન્ટ થતા હતા. બધા લોકો રાહ જોતા હોય, બજેટ આવ્યું, શું એનાઉન્સમેન્ટ થશે, શું જાહેરાત થશે. પરંતુ છેલ્લા એક દશકમાં મોદીજીના નેતૃત્વમાં એ પરિપાટીમાં બદલ થયો. બજેટ એ એનાઉન્સમેન્ટ માટેનું ઘોષણાપત્ર નહીં, પરંતુ એક વર્ષનો રોડમેપ અને લાંબા ગાળાનું વિઝન, એ રીતે બજેટને પ્રસિદ્ધ કરવાનું ચાલુ થયું, જેથી કરીને એનાઉન્સમેન્ટ એનાઉન્સમેન્ટ ના રહે. ભૂતકાળની અંદર આપણે જોયું છે અને મેં બે હજાર ચૌદનું પહેલા બજેટના પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં જ્યારે રજૂ થયું ત્યારે બારસો એવી ઘોષણાઓ હતી કે પિછલા દસ વર્ષની અંદર યુપી યુપીએ શાસન દરમિયાન એનાઉન્સમેન્ટ થયા હતા, પરંતુ ધરતી ઉપર એનો અમલ નહોતો થયો, ધરતી પર એ યોજના લાગુ જ નહોતી થઈ. એના બદલે એક વર્ષનું નક્કર આયોજન, રોડમેપ અને લાંબા ગાળાના વિઝન રૂપે બજેટની શરૂઆત થઈ. હવે દોસ્તો, બે હજાર અને ચૌદનું પહેલું બજેટ, એ બજેટની અંદર એક વિઝન આપવામાં આવ્યું હતું અને સમયે સમયે વિઝનને અનુરૂપ કાર્યયોજના બનતી ગઈ, દેશ આગળ વધતો ગયો. પરિણામ એ આવ્યું નક્કર આયોજનનું અને લોંગ લોંગ ટર્મ વિઝનનું. આજે દેશનું બજેટ પચાસ લાખ કરોડ રૂપિયા થયું, જે બે હજાર ને ચૌદની અંદર સત્તર લાખ કરોડ રૂપિયા.
આ પચાસ લાખ કરોડનું બજેટ એ વિકસિત ભારતને ઘડનારું બજેટ છે. એટલે કે વર્તમાન બજેટ એ એક વર્ષનું રોડમેપ અને બે હજાર સુડતાલીસ, યાને કે ભારત બે હજાર સુડતાલીસની અંદર જ્યારે આઝાદીનું શતાબ્દી વર્ષ મનાવતું હોય ત્યારે આપણે વિકસિત ભારત બનવું છે, ડેવલપ્ડ કન્ટ્રી બનવું છે. તો ડેવલપ્ડ કન્ટ્રી બનવા માટે થઈને શું જોઈએ? તો કે દેશની અંદર બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ, દેશની અંદર બેસ્ટ કોમ્યુનિકેશન જોઈએ, દેશની અંદર બેસ્ટ એજ્યુકેશન જોઈએ, દેશની અંદર રિસર્ચ જોઈએ, દેશનું એક્સપોઝર જોઈએ, દેશના સ્ટાન્ડર્ડ ઇન્ટરનેશનલ હોવા જોઈએ, ભારતનું એક્સપોર્ટ અને ભારતનું પાસપોર્ટ એ દુનિયાની અંદર મજબૂત હોવો જોઈએ, ભારતીય બ્રાન્ડ દુનિયાની બ્રાન્ડ બનવી જોઈએ. That is developed country. A developed country અનુરૂપ ભારતનું બજેટ બનાવવા માટે શું કરવું જોઈએ? ઇન્ફ્રાસ્ટ્રક્ચરની આપણે વાત તો કરી, પરંતુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવા માટે થઈને ચોક્કસ બજેટની જોગવાઈ જોશે, આયોજન જોશે. આયોજનના ભાગરૂપે એક દશકની અંદર મને યાદ છે બે હજાર ચૌદની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પાછળ ભારત સરકારનું બજેટ એક લાખ સાઠ હજાર કરોડ રૂપિયા હતું, એક લાખ સાઠ હજાર કરોડ. આ વર્ષનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું બજેટ સાડા અગિયાર લાખ કરોડ રૂપિયા છે. ત્યારે આપણે રોડ નેટવર્ક ઊભું કરી શકીશું, સ્ટ્રોંગ રેલવે નેટવર્ક ઊભું કરી શકીશું, ત્યારે આપણે મેટ્રો ઊભી કરી શકીશું, ત્યારે આપણે દેશના બેસ્ટ ક્લાસ પોર્ટ બનાવી શકીશું. એના માટે થઈને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ આપણે પંદર લાખ કરોડ રૂપિયાનો ખર્ચ પ્રતિ વર્ષ બે હજાર પચીસ મહત્વનો નિર્ણય છે. કેન્દ્રીય નિર્ણયની સાથે કેન્દ્રના બજેટની અંદર એનાઉન્સમેન્ટ થયું કે ભાઈ કિસાનને પાક ધિરાણ ત્રણ લાખના બદલે પાંચ લાખ મળશે. તો પાંચ લાખ કિસાનનું ધિરાણ આપ તે ધિરાણ તો આપ્યું, પરંતુ રાજ્ય સરકાર ચાર ટકાનું રેબિટ અત્યાર સુધી તો ત્રણ લાખ ઉપર જ આપતા હતા, તો પાંચ લાખ કર્યું તો પાંચ લાખ રૂપિયા સુધી ચાર ટકા રાજ્ય સરકારની સહાય એ વધારવા માટેની જોગવાઈ પણ આ બજેટની અંદર મેં જોઈ. હું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને પણ અભિનંદન પાઠવું છું. ગુજરાત સચમુચ વિકાસની દિશામાં આગળ વધી રહ્યું છે.
આ વર્ષને બજેટની અંદર એનાઉન્સમેન્ટ કર્યા મુજબ એ વિકાસ વર્ષ તરીકે ઉજવી રહ્યા છે, ત્યારે ગુજરાત પોતાની વિકાસની ગતિ જે રીતે અત્યાર સુધી આગળ વધ્યું છે એનાથી વધારે ગતિથી આગળ વધે. મોદી ગવર્મેન્ટનું બજેટ એ ત્રીજી ટર્મની અંદર ત્રણ ગણી ગતિથી દેશના વિકાસને આગળ લઈ જનારું છે. દોસ્તો, જે રીતે દેશની અંદર બદલાવો થઈ રહ્યા છે, દેશની અંદર નવી નવી ક્ષિતિજો ઓપન થઈ રહી છે, દેશ આગામી દિવસોની અંદર રિસર્ચ અને ઇનોવેશનનું હબ બને એના માટે પોલિસી રિફોર્મ થઈ રહ્યા છે. ગઈકાલે યુરોપિયન યુનિયન એના સારી મંત્રીમંડળની ટીમ સાથે પહેલી વખત ભારતના પ્રવાસે આવ્યા હતા. એટલે યુરોપના અઠ્ઠાવીસ દેશો, એની એક પાર્લામેન્ટ છે, એની એક સરકાર છે, એ આખે આખું ડેલિગેશન કાલે આવ્યું હતું. હું એ ડેલિગેશનની અંદર બાયલેટરલ મિટિંગની અંદર પણ હતો. મેં જોયું દુનિયા અત્યારે ભારતને ભારત સાથેની ભાગીદારી કરવા માટે થઈને એગ્રેસિવલી પ્રયાસ કરી રહ્યું છે. એમણે એનાઉન્સમેન્ટ કર્યું કે એક વર્ષની અંદર ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ સુનિશ્ચિત થઈ જશે. એ બતાવે છે કે ભારતનો વૈશ્વિક દબદબો એ પણ વધી રહ્યો છે. દેશની અંદર એમ્પ્લોયમેન્ટ જનરેશન પણ થઈ રહ્યું છે. દેશના યુવાનોને યુવાનોને રોજગારીની ઓપોર્ચ્યુનિટી પણ મળી રહી છે અને એના માટે થઈને સ્ટેટિસ્ટિક બતાવે છે, યુપીએના દસ વર્ષના શાસનની અંદર આપણે આરબીઆઈ છે એના ડેટા ડિક્લેર કરે, રોજગાર નિર્માણના ડેટાને ક્લેમ ડેટા કહેવાય. એ યુપીએની સરકાર હતી ત્યારે કરતા હતા, કારણ કે આરબીઆઈ તો પહેલેથી છે. એનડીએની સરકાર આવી ત્યારે પણ એ ડેટા ડિક્લેર થાય છે. એ ડેટા બતાવે છે કે બે હજાર ચારથી બે હજાર ચૌદ દસ વર્ષની અંદર આ દેશની અંદર ત્રણ કરોડ સિત્તેર લાખ રોજગાર નિર્માણ થયા હતા. ત્રણ કરોડ સિત્તેર લાખ લોકોને નોકરી મળી હતી. હમણાં આરબીઆઈનો રિપોર્ટ આવ્યો, એક દશકની અંદર સત્તર કરોડ દેશના નાગરિકોને નોકરી મળી. આ ડેટા આરબીઆઈના ડેટા છે. એ બતાવે છે કે દેશની અંદર રોજગાર ત્યારે નિર્માણ થાય જ્યારે દેશની અંદર ધંધા ચાલે, દેશની અંદર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ થાય, દેશની અંદર એગ્રીકલ્ચર ડેવલપમેન્ટ થાય, દેશની અંદર મેન્યુફેક્ચરિંગ આગળ વધે, દેશની અંદર IT sector આગળ વધે, ત્યારે કોમ્પ્રિહેન્સિવ રોજગાર નિર્માણ થતું હોય છે, જોબ ક્રિએટ થતી હોય છે. વૈશ્વિક સાપેક્ષની અંદર અત્યારે આપણે જોઈએ તો અમેરિકાની જીડીપી ગ્રોથ, ઇકોનોમિક ગ્રોથ ફોર પર્સન્ટ નિયરેસ્ટ, ચાઇનાનો four percent below nearest, European Union one two percent. એવી સ્થિતિની અંદર ગઈકાલના ફિગર પાછલા ત્રિમાસિક ત્રણ મહિનાની અંદર ભારતનો economic growth six point two percent ત્રણ મહિનાનો છે. આગામી દિવસોની અંદર એ ગ્રોથ ઓર આગળ વધશે. એટલે કે ભારતની ઇકોનોમી એ ઇમર્જ ઇકોનોમી છે. કોઈ પણ દેશની ઇકોનોમી જ્યારે ઇમર્જ થાય, દેશની ઇકોનોમી મોટી થાય, એટલે ઓટોમેટિક એ પ્રતીક છે કે દેશની અંદર મેન્યુફેક્ચરિંગ ગ્રોથ થઈ રહ્યું છે, દેશની અંદર એગ્રીકલ્ચર ગ્રોથ થઈ રહ્યો છે, દેશની અંદર ઇન્ડસ્ટ્રીઝ ગ્રોથ થઈ રહ્યો છે. આ બધા જ ગ્રોથની સાથે દેશની ઇકોનોમી ગ્રો કરતી હોય છે. તો દોસ્તો, એ રીતે દેશ આગળ વધી રહ્યો છે. ધન્યવાદ.
અત્યારે મધ્યમ વર્ગના સૌથી મોટી.